નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ ને અનુલક્ષીને વેરાવળ તાલુકાના અલગ અલગ ગામોમાં જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને વેરાવળ તાલુકા મંડળ ગ્રામ્ય પ્રવાસ પંડવા, ગુણવંતપુર અને માથાસુરિયા ગામ ખાતે જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. આ બેઠકમાં પૂર્વ કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા, વેરાવળ તાલુકા ભાજપા પ્રમુખ હરદાસભાઈ સોલંકી, પૂર્વ જિલ્લા પ્રમુખ માનસિંહભાઈ પરમાર, જિલ્લા મંત્રી રમેશભાઈ કેશવાલા, પ્રવીણભાઈ આમહેડા, પાંચભાઈ વાડા, વિસ્તારક રશ્મિનભાઈ ગોવિંદભાઈ મેર અને પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે રાજેશભાઈ ચુડાસમા પાંચ લાખથી વધુ મતોની લીડ સાથે જીતે તે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.